Vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે કારની ચોરી કરી અને પછી કારને તોડી નાખવાના 140થી વધુ ગુના આચરનાર ત્રણ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. આ ત્રણ આરોપીઓ કે જેમના દ્વારા વાહન ચોરીના ગુનાઓ આચરવામાં આવ્યા છે, વાહન ચોરી કરી અને ત્યારબાદ વાહનોને તોડી નાખતા આ ત્રણ રીઢા ગુનેગાર કે જેમના વિરુદ્ધ 140થી પણ વધારે ગુનાઓ દાખલ છે, આ ત્રણ રીઢા ગુનેગારોને શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી ચોરીની બે કાર સહિત વાહનો પણ કબજે કરાયા છે. આ માટેની વધુ કાર્યવાહી પોલીસની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે.